જય માતાજી, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં ને તમે પણ મજામાં. તો નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે અત્યારમાં હું નાહી ધોઈ ફ્રેશ થઈ ગયો છું અને દીવાબત્તી પણ કરી નાખ્યા છે. જુઓ, આ છે માતાજીનું મંદિર. દીવાબત્તી પણ કરી નાખ્યા. આ છે ફોટો નવો લાવ્યા એ. સારું, હવે આપણે આગળ મળીએ. જો મિત્રો, આ છે અમારું નવું મકાન. આજુબાજુમાં પ્લોટ પણ બધા ખાલી છે અને આ પણ બીજી બજાર છે. બે બજાર ઉપર કોર્નર પર અમારું મકાન છે. આ છે નવું મકાન જે અસર સોસાયટીમાં છે. આ છે ઇન્ડિયન ગેસ એજન્સી, એની ઉપર છે આપણી દુકાન. આપણે જઈશું ઉપર. આ છે દાદરો ગેસ એજન્સી ઉપર. ઉપર ચડવી એટલે આવી ગયું છે. અહીંયા જઈને આપણે જઈશું દુકાને. આ છે આપણી દુકાન. તો આપણે પહોંચી ગયા છીએ દુકાને. હવે આ બધું સાફ સફાઈ કરીને, દીવાબત્તી કરીને પછી બેસી જઈશું આપણે કામ ઉપર. પછી આપણે હવે આગળ મળીએ. હવે આપણે બેસી જઈશું શર્ટ સીવા માટે. તો હવે આપણે લઈ લઈશું શર્ટ અને રાત્રે કટિંગ કરી અને ચોંટાડીને કમ્પ્લીટ રાખ્યો હતો કે જેથી કરી સવારમાં આપણે શર્ટ બનાવાય. તો આપણે લઈને બેસી જઈએ છીએ હવે શર્ટ સીવવા માટે. પછી શર્ટ સીવીને પાછું આપણે ગાજ બટનમાં પણ આજે જવાનું છે, કારણ કે તાત્કાલિક દેવાનો છે. તો હવે આપણે આખો શર્ટ બનાવી નાખવી, પછી આપણે મળવી. આપણે હવે આ શર્ટ બનાવી નાખ્યો છે. તો આપણે હવે જવાનું છે ગાજ બટનમાં. તો ગાજ બટનમાં જઈશું એટલે હું તમને પણ ગાજ બટન કઈ રીતે થાય એ હું બતાવીશ. અને જો તમે મારો વિડીયો જોતા હોય અને આ ચેનલ ઉપર નવા હોય તો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. તો હવે ચાલો મળીએ. જો મિત્રો, આ છે મેન બજાર અને આપણે જવાનું છે આ ઉપર ગાજ બટનમાં. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. ચાલો, હવે આપણે આવી ગયા છીએ ઉપર જવા માટે. આ છે દાદરો, અહીં જવાનું છે ઉપર. પહોંચવા આવી ગયા છીએ આપણે ગાજ બટનવાળાને ત્યાં પહોંચી ગયા છીએ. હવે આ છે ગાજ બટનવાળાની દુકાન, જ્યાં સફારી શર્ટ અને બ્લાઉઝના પણ ગાજ બટન કરે છે. જો તમારે ઘરે કોઈ પણ સીવતું હોય તો ગાજ બટન કરાવવા હોય તો આ જગ્યાએ આવી જાઓ અને તમને પણ જો ગાજ બટન કેવી રીતે થાય એ પણ આપણે બતાવશું. અને સાઈડમાં મટીરિયલ પણ રાખે છે, કોકડિયું ને બધું. તો જો તમારે કોઈ પણ વસ્તુ લેવાની હોય તો આવી જાઓ ખોડીયાર ગાજ બટનમાં.
જો મિત્ર, આ થાય છે શર્ટના ગાજ, તમે જોઈ શકો છો. તો આવી રીતે થાય છે ગાજ. ઘડીકમાં ગાજ થઈ જાય, એક મિનિટ પણ નથી થતી ગાજ કરવામાં. તો આ તમે જોઈ શકો છો, આ છે ગાજ કરવાનું મશીન. જો મિત્રો, હવે આ ટકાય છે બટન, તો તમે જોઈ શકો છો બટન પણ કેવી રીતે ટકાય છે. આ છે બટનનું મશીન, જે ઓટોમેટિક બટન ટકાય છે. બટન પણ ઘડીકમાં ટકાઈ જાય એવું છે આ મશીન.
Good morning.
ચાલો, હવે 12:30 વાગી ગયા છે, તો હવે હું જાઉં છું જમવા માટે. હવે જઈશ ઘરે, પછી શું જમવાનું છે એ પણ હું તમને બતાવીશ જમવામાં. તો ચાલો હવે આગળ મળીએ. હાલો, આપણે આવી ગયા છીએ જમવા માટે. ચાલો મિત્રો, જમવામાં છે દાળ ભાત, પાપડ, દાળ ભાત. સારું મિત્રો, તો હવે આપણે જમી લીધું છે અને બેસી ગયા છીએ હિંચકા ખાવા માટે. તો આજના વિડીયોમાં બસ આટલું જ તે. ફરી મળીશું બીજા વિડીયોમાં. તો જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ પણ કરો. અને ફરી મળીશું બીજા વિડીયોમાં. તો બાય બાય.